પાવી જેતપુર તાલુકાના ઘોટણવડ દુઃખદ અવસાન થયું છે આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકની લાગણી સાથે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે પ્રાપ્ત માહિતી મુજબ ગંભીરપુરા ગામની રહેવાસી કોમલબેન સંજયભાઈ રાઠવા કામગીરી દરમિયાન ખોદવામાં આવેલા ઊંડા ખાડામાં વરસાદી તથા નદીનું પાણી ભરાઈ ગયેલું હતું અજાણતા બાળકે આ ખાડામાં પડી જતા પાણીમાં ડૂબી જવાથી ઘટના સ્થળે જ કમ કમાટી ભર્યું મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતા પરિવારજનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા બાળકીના અચાનક કરુણ મોતથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો જ્યારે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે આ દુર્ઘટનાને લઈને ગ્રામજનોએ રેતી લીજ ધારકોની ગંભીર બેદરકારી સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે ગ્રામજનોનો આક્ષેપ છે કે રેતી લીજ ધારકો નિયમોનું ઉલ્લંઘન કરી મોટા જોખમી ઊંડા ખાડા ખોદી ખુલ્લા મૂકી દે છે બાળકો અને ગ્રામજનો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે અગાઉ પણ આવી જોખમી સ્થિતિ અંગે રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી એક નિર્દોષ બાળકીનો જીવ ગુમાવવો પડ્યો આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ગ્રામજનોએ લીજ વિસ્તારની તાત્કાલિક માપણી કરી જવાબદાર રેત લીજ માલિકો અને સંકળાયેલા તત્વો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠાવી ઉઠી છે ઘટનાને પગલે પાવી જેતપુર પોલીસ દ્વારા પંચનામાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જ્યારે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખોદકામ થયેલા ખાડાઓની માપણી સર્વેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે હાલ પરિસ્થિતિ એવી બની છે કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી સ્થિતિ સર્જાય છે જોવાનું એ રહ્યું છે કે પ્રશાસન ખાણ ખનિજ વિભાગ આ ગંભીર બેદરકારી બદલ જવાબદાર તત્વો સામે કેટલી કડક કાર્યવાહી કરે છે રિપોર્ટર શિલ્પા શાહ સહજ ન્યૂઝ

એમાં ને આ લીડ જે બ્લોક ખરો ને એમનું નામ છે ચિરાગભાઈ ચિમનલાલ ઠકરાર એમનો આ બ્લોક છે એમાં બાળકીનું આકસ્મિક મૃત્યુ થઈ ગયું અંદર એમાં અમારે એવું છે કે અમે ના પાડીએ છીએ આ બાજુ રસ્તો નહીં લઈ જશો આ લીડ તો દાંત બ્લોક ચાલે છે એ ઘુડાણી ગ્રામ પંચાયતની છે અમાર ડુંગર ગ્રામ પંચાયત નહીં અમે ના પાડી શકીએ રસ્તો તમે એ બાજુ કાઢો તે બે આ બાજુ કાઢે છે અને તો છતાં આ બાજુ કરવાથી આપણા છે ગામમાં સ્કૂલ બાજુમાં છે તો એમાં નાના બાળકો છે ને સ્કૂલે જાય છે ત્યારે આ દાય અને બે ભામ ચલાવે છે અને ત્યારે કોઈ કોઈ આ તો ગયો એક્સિડન્ટ જતો રહેશે કોઈ બાળકનું આકસ્મિક જ એક્સિડન્ટમાં મૃત્યુ પામશે ગમે તે થશે આનું જવાબદાર કોણ છે તંત્ર કોઈ જવાબદારી લેશે ના પોલીસવાળા કોઈ કંઈ કહેવા નહીં ને ખનીજ વાળા કે બી કોઈ નહીં આ લોકો તંત્ર વધારે લે એ કોણ લે છે એ અમારી માંગણી છે અહીંયા મારું નામ છે રાકેશભાઈ राठવા ગામ ગંભીરપુરા લીઢણી બ્લોક છે બ્લોક ની અંદર છે ને એ રીતિ માફિયાઓ છે ને અહીં તે ખાડા વધારે પાડી દેતા છે ને એમના માપ વગરના છે ને ઊંડા બહુ બાર થી 10 ફૂટ ના ઊંડા કે ચૌદ ફૂટ ના ઊંડા ખોદેલા છે અને આપણે બધા જઈએ ને તો કે છે કે અમારી જે પરવાનગી છે ને એની પર મને કોણ દેશે રસ્તો નીકળે એની જોડે સ્કૂલ છે એની પાસે રસ્તો નીકળે એમાં છે ને છોકરા બી અહીંથી સ્કૂલ માં કરે છે ને એવું તો એની જવાબદારી કોણ લેશે કોઈ કોઈક દિવસ તો છોકરા અવરજવર કરતા બી કશું બી થયું તો કોણ ને એની જવાબદારી લેશે

બાળકી ખાડામાં પડી નદીના પટમાં ને મૃત્યુ પામેલ અને જે ઘટના જે બની છે એ બહુ દુઃખદ બની છે અને આવું ન થવું જોઈએ અને આ નદી થી માફિયાના લીધે થાય છે માટે રેતીના અમુક નિયમો હોય છે કે એના માપથી રેતી ખોદાય પણ અતિ વધારે પડતું લોડ કરીને રેતી લઈ જાય અને વધારે પડતી ઊંડાણમાં કરે અને એ બધું કરવાથી નુકસાન તો થાય છે આમ જનતા તો ગમે તે રીતે જાય ગમે તે વાટે જાય ગમે થાય તો પડી બી જાય મરી બી જાય પણ આલું ઊંધું ખોદવું એ ખનીજ ખાતાને બી ધ્યાન રાખવું જોઈએ કે આટલું બધું ઊંધું ખોદવું તો ધીતી વાળા લોકોને કેવું કહેવું જોઈએ કે આટલું બધું ઊંધું ના ખોદું જોઈએ માપનું હોવું જોઈએ પરંતુ છતાંય વાંધા ખોદ્યું પરંતુ જો જેને જે ખોદ્યું હોય જે લીજ માફક હોય એને અમારે જરૂર છે પાપાટી પાર્ટીની કે અત્યારે અમારી જે દીકરી મરણ પામી છે એનું અત્યારે અમે અગ્નિદાહ કરીને આવ્યા છે અને ગ્રામજનોને અમે કીધું છે કે જે વસ્તુ બની અને અત્યારે જે બની છે

ગત રોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ગંભીરપુરા ગામ ખાતે બ્લોક કે વિસ્તારમાં એક બાળકીનું રમત દરમિયાન રીતે થયેલું છે જેના કારણે આજ રોજ એ બાબતે સ્થળ તપાસ માટે આવેલા છે જેમાં જે કંઈ પણ કારણોસર ઘટના ઘટી છે અને જો લીઝના નિયમ અનુસાર જેને ખાણકામ નહીં કર્યું હોય તે બાબતે રાખીકામ કરેલું કેમ તેની તપાસ હાથ ધરેલી છે મારું નામ વિજય વસાવા માઇન્ડ સુપરવાઈઝર